સુરતમાં ચાલુ ગાડીએ મોબાઈલ સ્નેચિંગ કરનારાઓનો આતંક રોજે રોજ વધી રહ્યો છે, ત્યારે ડિંડોલી પોલીસે બાતમીના આધારે મોપેડ પર મોબાઈલ સ્નેચિંગ કરતા બે રીઢાઓને ઝડપી પાડી તેઓ પાસેથી 14 સ્નેચિંગ કરાયેલા મોબાઈલ કબજે કર્યા છે.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી મોબાઈલ સ્નેચિંગનો આતંક શહેરના દરેક વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. રાહદારીઓ અને વાહન ચાલકોના મોબાઈલની સ્નેચિંગ કરી રીઢાઓ પૂરપાટ ઝડપે ભાગી છૂટતા હતા, ત્યાં ડિંડોલી વિસ્તારમાં પણ અનેકના મોબાઈલ સ્નેચિંગની ફરિયાદો નોંધાતા પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવી હતી અને મોબાઈલ સ્નેચિંગ કરનારા રીઢા મોબાઈલ સ્નેચરોને ઝડપી પાડ્યા છે. પોલીસે ઝડપેલા રીઢા મોબાઈલ સ્નેચરો પાસેથી મોબાઈલ સ્નેચિંગ માટે વાપરતા મોપેડ સાથે 14 સ્નેચિંગ કરેલા મોંઘાદાર મોબાઈલ ફોન મળી 2,43,000થી વધુની મત્તા પણ કબજે કરી હતી, જે અંગે પોલીસ અધિકારીએ માહિતી આપી છે.
બાતમીના આધારે ગોપાલ પાટીલ અને હરીશ રામાશાળી નામના બે વ્યક્તિઓની પૂછપરછ કરતા તેમની પાસેથી લગભગ 14 જેટલા મોબાઈલો મળી આવેલા અને તપાસ કરતા અમારા ડિંડોલીના 3 ગુના, એક ડિંડોલ, એક ગોડાદરાનો ગુનો, એમ ટોટલ 4 ગુના ડિટેક્ટ કરવામાં આવેલ છે. અને આ ડિટેક્શન દરમિયાન એમની પાસેથી મોબાઈલ લગભગ 1,56,000ની કિંમતના મોબાઈલ અને 90,000નું બાઇક એમ કરીને ટોટલ 2,56,000 જેટલો મોબાઈલ રિકવર કરવામાં આવેલ છે. અને આ બંને આરોપીઓ અગાઉ પણ લિંબાયત પોસ્ટેના 2 ચોરીના તેમજ મોબાઈલ સ્નેચિંગના ગુનામાં અટક કરેલા છે. એમની વિરુદ્ધમાં પણ ગુના અગાઉ નોંધાયેલા છે. હાલમાં બીજા ગુના આ લોકોએ આચરેલા કે કેમ સુરત સિટીમાં ઘણા મોબાઈલ સ્નેચિંગ થાય છે, તો એ આઈએમઈ નંબર પરથી ટ્રેસ કરી અને બીજી માહિતી પણ પોલીસ તપાસ કરી રહી છે.
કઈ રીતે મોબાઈલ સ્નેચિંગને અંજામ આપતા હતા?
એ લોકો બાઇક ઉપર જઈને જે કોઈ માણસો વાત કરતા હોય એનો મોબાઈલ છીનવી લેતા હતા, એ રીતની એમની એમો છે.
સર, આરોપીઓનું કંઈ બેકગ્રાઉન્ડ?
આરોપીનું બેકગ્રાઉન્ડ છે ને, અગાઉ લિંબાયતના 2 ગુનામાં અટક કરવામાં આવેલ છે. હાલમાં અમારા 4 ગુના અટક કરેલા છે અને હજુ પણ આઈએમઈ નંબર પરથી ટ્રેસિંગ ચાલુ છે. બીજા પણ કોઈ ગુના સિટીના ડિટેક્ટ થશે તો તપાસ ચાલુ કરવામાં આવશે.
આરોપીઓ કોઈ કામ ધંધા સાથે સંકળાયેલા છે? શા માટે આ કરતા હતા ચોરી?
બસ ચોરી એમનો વ્યવસાય તો ના કહેવાય, પણ કેમ એ ટૂંકમાં એ ટપોરી ટાઈપના છે બંને છોકરાઓ, એટલે ગમે ત્યારે આ બધી ચોરીઓ કરતા રહે છે અને અગાઉ પણ આ ગુનામાં પકડેલા છે.
સુરતમાં હાલ ચાલુ ગાડીએ મોબાઈલ સ્નેચિંગ અને ચોરોનો આતંક વધી રહ્યો છે, ત્યારે હવે ડિંડોલી વિસ્તારમાં એક મોબાઈલ સ્નેચિંગ કરતી ટોળકી ઝડપાતા અન્ય રીઢા ચોરોને પણ પોલીસ ઝડપી પાડી શહેરીજનોને મોબાઈલ સ્નેચરોના આતંકથી મુક્ત કરાવે તે માંગ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.